મજામાં છો મિત્રો? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો અને પણ શેર બી કરજો.
વધુમાં વધુ શેર કરજો.
Hi guys. નવા પડે તો.
ક્યાં આવવું પડે?
ગામડે.
તો ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છીએ વરસાદ જોવા,
Emotional.
કેમ કે અમારા ગામમાં આજે ફૂલ વરસાદ આવ્યો છે. તો બતાવું જો, અમે એટલે થયું છે.
Hi guys.
સાહેબ, પાછળ પાણી ત્યાં જોવા જવાનું છે, બરોબર? બતાવું તમને અમને. લોકમાં આગળ બન્યા રહેજો. એ તો મિત્રો, જો અહીંયા કેટલું પાણી આવે છે તમને બતાવું. આ નહેર છે અમારે ગામની વાડીઓમાં, વાડી જવાનો રસ્તો છે વાડીઓનો. છેક સુધી પાણી છે આમાં. પણ જોવો અહીંયા કેટલું પાણી જાય છે મિત્રો અહીંયા. એટલે મિત્રો, આવું દ્રશ્ય જોવાનું તો તમારે ગામડે તો આવવું પડે. પછી ગામડા સિવાય તમને આવું જોવા ન મળે ક્યાંય. જુઓ જુઓ.
Hi guys.
હજી લોકમાં તો મિત્રો આગળ બતાવું છું કેટલું પાણી અમારે ડેમ, અહીંયા ડેમમાં આવ્યું છે પાણી અમારે. તમને આગળ બ્લોગમાં બતાવું, તમે બન્યા રહેજો. જો આ જો.
मजा नहीं आ रहा है।
અને મિત્રો, આ છે આપણી વાડી, બતાવું તમને. જો, આ આપણી વાડી છે. આની પહેલાં એકવાર તમને મેં વીડિયો બતાવ્યું, ખબર છે? જ્યારે વાવણી કરી ત્યારે વરસાદ આવ્યો ત્યારે ઝાડને એવું નાખ્યું હતું, બરોબર? તો બતાવું તમને, જો આ ઝાડ ઉગી ગઈ છે. આ આપણી ભેંસ જો કઈ કે છે ઈ.
Nice.
Hi guys.
અહીંયા મિત્રો આપણું ઘર છે. અહીંયા આપણે લીંબુ છે, આમાં પણ ઝાડ નાખેલી છે, આમાં ઝાડ નાખેલી છે. આ આપણું મસ્ત મજાનું ઘર છે.
ઉપર જોઈ રહ્યા છો, વાતાવરણ સરસ છે.
અને કેવું મસ્ત વાતાવરણ, તમે જુઓ કેવા વાદળા છે અહીંયા. એક આ બચ્ચું છે ક્યારનું બોલે છે મિત્રો, જો બોલો હવે જો.
ઘણું જંગલ.
તો મિત્રો, આજે અમારા ગામમાં આજે 2થી 3 કલાક કન્ટિન્યુ વરસાદ આવ્યો છે. અને મારા ઘરની બાજુમાં જ એક ડેમ છે પાણીનો, નદી એટલે આમ જો આ બચ્ચું છે મિત્રો આપણું, જાય બેઠું. હાલો હાલો હાલો
હાલો.
તો મિત્રો, હું કહેતો હતો કે આપણે બાજુમાં નેરું છે પાણીનું અને ડેમ બાંધેલો છે. તો અત્યારે જઈએ છીએ આપણે ડેમ જોવા, તને બતાવવા આગળ છે, બરોબર? કેટલું પાણી આવ્યું છે ને આજે. અને જો આ ત્રણ મારી જરા જોડે આવે છે, બિલાડીનું બચ્ચું થઈને ચાર અને આ ત્રણ. શું નામ તારું?
અજય.
સંદીપ પરમાર ચિરાગ.
જો વાહ. તો મિત્રો, બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો.
હાય ગાઈસ, અમારા ગામમાં આવ્યો છે સતત 2થી 3 કલાક વરસાદ ને જો કેટલું બધું પાણી આવી ગયું છે.
પાણી બતાવો તમને, બરોબર? સતત કન્ટિન્યુ 2થી 3 કલાક વરસાદ આવ્યો, બહુ ધોધમાર. જો બતાવું તમને પાણી.
નવા પડ્યા કાંઈ નહીં.
અને મિત્રો, આ વસ્તુ જોવું હોય ને તો ગામડે આવવું પડે. ક્યાં? ગામડે આવવું પડે. જોવો, આને શું કહે છે કોમેન્ટ કરજો. જાય દેખાય છે. ક્યાં આવવું પડે?
Wait a minute. Who are you?
આવી જાઓ જોવું હોય તો. તો ગાઈસ, આ છે અમારા ગામનો ડેમ, એકદમ ઓવરફ્લો હો. ચલો બતાવું. જોઈ લો, ઓવરફ્લો હો. અને બાકી એક નંબર નજારો. તો મિત્રો, ગામડાના બ્લોગ જોવા માટે આપણે ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, બાય બાય.
અને બડબડિયા હંધે કેવા છો?
હાય ગાઈસ, અમારા
અમારા ગામમાં આવ્યો છે વરસાદ અતિશય 2 કલાક અને તમે જોઈ રહ્યા છો કે કેવું આને ધમધોકાર વરસાદ પડ્યો, શું હેડું રહ્યું છે.
અરે બોલું કઈ?
આપણે નથી.
બોલ સંદીપ, કેવું છે કઈ?
મજામાં છો ને મિત્રો? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો અને પણ શેર બી કરજો.
વધુમાં વધુ શેર કરજો.